પાટણમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જીવદયા પ્રેમી દિલીપ પટેલ દ્વારા ચકલી માટે માળાનું વિતરણ કરવામાં આવ્યું. નગરજનોને ચકલીઓ માટે માળાનું વિતરણ કરવામાં આવ્યું. દિલીપભાઈ અબોલ જીવોની કરે છે સેવા. પીવાના પાણી માટેની મોટી કુંડીઓનું વિતરણ પણ તેઓના દ્વારા કરાયું છે. પક્ષીઓને પાણી માટેના કુંડાનું વિતરણ તેઓએ કર્યું છે.
આશે આજે વિશ્વ ચકલી દિનના દિવસે એક જીવદયાની ભાવનાથી અમે જીવદયાના કાર્યો કરતા રહીએ છીએ. ભાવનાથી આજે ચકલીનું ચણ ચરી શકે, આમાં દાણા નાખીએ અને આમાં દાણા બધા ચકલી ચણી શકે એ માટે આજે આ માળા અમે લગભગ નેવું માળા અમે અર્પણ કર્યા છે ચકલી દિને, અને બીજા સો માળા પેકિંગ ચાલુ છે એટલે કાલે આપીશું એ રહ્યા, એટલે લગભગ બસો જેવા માળા પાટણમાં ફરતા થઈ ગયા. ગઈ સાલ અમે લગભગ પોણા બે લાખ રૂપિયાની પાણીની કુંડીઓ મૂકી હતી અને એક હજાર પક્ષીઓના પાણી પીવા માટેના કુંડા મૂક્યા હતા. આ સાલ પણ હજી એક મહિના પછી અમે લગભગ પાછી ફરીને કોઈ કુંડીમાં રહી ગયું હોય જીવદયા પ્રેમી તો અમે કુંડીઓ આપવાના છીએ અને ચકલાના પાણી પીવાના કુંડા પણ આપવાના છીએ. એટલે આ રીતે ભગવાન અમને સેવાનો મોકો આપતા રહે છે, એનો ભગવાનનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે અમે જ્યારે ગઈ ફેરા કુંડીઓ આપી ત્યારે અમે આ કોમ્પ્લેક્સનું ઓપનિંગ કર્યું હતું. આ ફેરા અમે અમારી પોતાની નારાયણી હોસ્પિટલ, ગાયનેક હોસ્પિટલને બનાવી રહ્યા છીએ. એ પહેલા અમે આવા ખૂબ પુણ્યના કામો, ખૂબ જીવદયાના કામો અહીંથી જ કરીશું અને અમારી નારાયણ હોસ્પિટલ ખૂબ જીવદયા સાથે ચાલુ થાય એવી ભાવનાથી અમે આ પુણ્ય કામ કરીએ છીએ.